હેલો મિત્રો, અમારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે તમારું. અમે આવી ગયા છે girnar. જુઓ આ girnar તમને બતાવું. જુઓ આ સીડીયું, આ સીડીયું બહુ કરાર છે, ચડવાનું બહુ કઠણ લાગે છે, પણ માન માન ચડાય છે. તોય મિત્રો તમે આવો ક્યારેક girnar ફરવા. girnar જોયા જેવું લોકેશન છે. જુઓ આ લોકેશનવાળી જગ્યા, આ સીડીયું જુઓ, બધું જુઓ. આ લોકેશનવાળી જગ્યા કેવી જગ્યા છે, કેવી લાગે કમેન્ટમાં જણાવો. અને બન્યા રહેજો વિડીયામાં. આગળ બતાવું તમને ગૌમુખી ગંગા. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે ગૌમુખી ગંગા. એ જુઓ આ નજારો, આ ગિરનારની અંદર આવેલ છે. કોક દીક ટાઈમ મળે તો આવો ગિરનારમાં ગૌમુખી ગંગા. જો આ છે આપણા ભગત, જે આપણે વર્ષોથી ઉપરથી ગિરનારની અંદરથી પાણી આવે છે. કેટલા વર્ષોથી કુંડ આ પાણીનો ભરેલો છે, બધા એમાં રૂપિયાના સિક્કા નાખે છે. તો આ છે આપણા પ્રકાશભાઈ. મિત્રો, હવે આપણે આવી ગયા છે પાછા ઉપર અને આ લોકેશનવાળી જગ્યા જુઓ. આ સીડીઓ કરાર કેવી છે, પહેલાં ઉતરવાની છે, પછી પાણી સીડીઓ આવશે ને. હવે આપણે જઈએ પ્રકાશભાઈ પાસે. પ્રકાશભાઈ શું કહે?
હા ભાઈ, આવ્યા છે ફરવા.
ક્યાં આવ્યા?
આ યુટ્યુબ આપણે આવ્યા છે girnar. ક્યાં આવ્યા છે?
girnar.
તમે કોઈ દી ગયા હો?
તમે આ પડી જાઓ તો ખાડમાં આવી જાઓ.
ઈ કઈ ટેન્શન નથી, હવે અહીં પૂગી ગયા પછી.
માન માન કરીને પૂછ્યો.
માન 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 પૂગી, માન માન કરીને પૂગ્યા છે ભાઈ.
આવો એક દી આવો.
હાલ જય ગિરનારી.
બ્લોગ સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.